નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજના વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ 18 ઓગસ્ટ 2024 અને વાર છે મિત્રો આજે રવિવાર. તો આજના આ વિડીયોમાં આપણે શનિવાર કેવું માર્કેટ રહ્યું છે, ઉપરાંત મિત્રો સમગ્ર અઠવાડિયા દરમિયાનમાં માર્કેટમાં કપાસના ભાવમાં કેવો વધારો અને ઘટાડો જોવા મળ્યો છે તેની સંપૂર્ણ માહિતી આપવાના છે. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો અન્ય મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો વાત કરી દઈએ આપણે કપાસના ભાવથી, તો કપાસના જે સૌથી ઊંચા ભાવ છે એ આપણે 1587 રૂપિયા સુધી બોલાતા જોવા મળી રહ્યા છે. સાથે સાથે કપાસના સૌથી નીચા ભાવની વાત કરીએ તો 1200થી લઈને 1300ની વચ્ચે સમથિંગ બોલાતા જોવા મળી રહ્યા છે. પરંતુ મિત્રો ફરીથી એકવાર કપાસના જે ભાવ છે એમાં નાનો એવો ઉછાળો જોવા મળ્યો છે. એવરેજ ભાવ જે ગઈકાલે 70-60નો આંકડો હતો એની જગ્યાએ 80-90નો આંકડો ફરી એકવાર થઈ ગયેલો છે અને એવરેજ ભાવ 1510થી 15 સુધી જોવા મળી રહ્યા છે. હવે મિત્રો આપણે વાત કરવાની છે વાયદા બજારની. તો ખાસ કરીને સૌપ્રથમ આપણે એમસીએક્સ વાયદાની વાત કરીએ તો એમસીએક્સ વાયદો હાલ કરંટમાં 56,830 રૂપિયા ચાલી રહ્યો છે. જેમાં વાત કરીએ તો પ્રીવિયસ ક્લોઝમાં 300 રૂપિયાનો મિત્રો ઘટાડો જોવા મળી ગયેલો છે. હવે વાત કરીએ બીજો વાયદા બજાર એટલે કે ન્યુયોર્ક કોટન વાયદાની, તો 67.24 ડોલરે જોવા મળી રહ્યો છે. જેમાં વાત કરીએ તો 0.09 રૂપિયાનો સુધારો જોવા મળી ગયેલો છે. હવે મિત્રો કપાસ બજારમાં વાત કરીએ તો સમગ્ર અઠવાડિયા દરમિયાન પણ કપાસના ભાવમાં ઉતાર ચઢાવ જોવા મળી રહ્યા હતા, પરંતુ જ્યારે એન્ડ ઓફ the day આપણે જોઈએ તો કપાસનો ભાવ એવરેજ સ્ટેબલ જોવા મળતું હતું. ઉપરાંત મિત્રો આવકો પણ ગુજરાતમાં ખૂબ જ ઓછી એવી થઈ ગયેલી છે. સાથે ઓલ ઓવર આપણા ભારતમાં વાત કરીએ તો માત્ર ને માત્ર 10થી 8,000 બેલ વચ્ચે જ આવક જોવા મળતી હતી. બીજી વાત એ છે કે આ અઠવાડિયામાં જે કપાસના સૌથી ઊંચા ભાવ છે એ 1600 રૂપિયા બાબરાની અંદર સમથિંગ બોલાતા જોવા મળ્યા હતા અને એ આ અઠવાડિયાનો અને નવા કપાસનો હાલનો સૌથી ઊંચો ભાવ જોવા મળ્યો છે. હવે મિત્રો વાત કરવાની છે આપણે અત્યારે પ્રતિ એવરેજ ભાવ એટલે કે માર્કેટ પ્રાઇસ સમરી કઈ રીતની ચાલી રહી છે. તો સૌપ્રથમ આપણે જોઈએ એવરેજ ભાવ તો 7,000 રૂપિયા સુધી 7,053 સુધી મિત્રો આ એવરેજ ભાવ જોવા મળી રહ્યા છે. ત્યારબાદ સૌથી ઓછા ભાવની વાત કરીએ તો 4,000 રૂપિયા અને સૌથી વધુ ભાવની વાત કરીએ તો 7,935 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. હવે મિત્રો આપણો લાસ્ટ સેગમેન્ટ, એની પહેલાં આપણે WhatsApp અને telegram ચેનલ છે મિત્રો, જેમની લિંક અહીં ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. બેમાંથી ગમે એક ચેનલ ફોલો કરી લેજો, જ્યાં તમને અવનવી પ્રકારની માહિતી આ અઠવાડિયામાં, આના પછીના અઠવાડિયામાં તમને મળવાની છે. મિત્રો કપાસની આવકોની વાત કરીએ તો ગુજરાતમાં 2700 બેલ, મહારાષ્ટ્રમાં 2800 બેલ અને ઓલ ઓવર ભારતમાં વાત કરીએ તો 9100 બેલની આવક જોવા મળી છે. તો મિત્રો આ ત્યારની અપડેટ્સ, વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો. અસ્તુ, જય હિન્દ.